શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, રવિવાર તારીખ 10 માર્ચે અમાસનો દિવસ છે. રવિવારે અમાસ હોવાથી આ દિવસનું મહત્ત્વ વધી ગયું છે. આ તારીખ પણ તહેવારની જેમ ઉજવવામાં આવે છે. આ દિવસે પૂજાની સાથે દાન કરવાની પણ પરંપરા છે. વર્ષમાં 12 અમાસ હોય છે. અમાવસ્યા તિથિનો સ્વામી પિતૃદેવ માનવામાં આવે છે. આ કારણથી જ દર મહિનાની અમાસના દિવસે પિતૃઓ માટે વિશેષ ધૂપ, ધ્યાન અને દાન કરવામાં આવે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે માઘ અમાસની વ્રતકથા વિશે સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. માઘ અમાસ વ્રત કથા. દક્ષિણમાં આવેલા કાંચી નગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવતી હતું. દેવસ્વામી અને ધનવતીને 7 પુત્રો અને એક પુત્રી હતા. સાતેય દીકરાઓને પરણાવ્યા હતા, પણ ગુણવંતી નામની પુત્રીને યોગ્ય વર ન મળતા કુંવારી હતી. એક દિવસ એક બ્રાહ્મણ તેમના આંગણે ભિક્ષા અર્થે આવ્યો. સાતેય વહુઓએ બ્રાહ્મણને સંતોષકારક ભિક્ષા આપી. આથી બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી ગુણવતીએ તેને ભિક્ષા આપી ત્યારે બ્રાહ્મણે તેને ધર્મવતી થાના આશીર્વાદ આપ્યા. આ બધું પાસે ઊભેલ ધનવતી સાંભળી રહેલ હતી. તેણે બ્રાહ્મણને પૂછ્યું, તમે મારી વહુઓને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરીને ધર્મવતી થાના આશીર્વાદ આપ્યા, તેનું કારણ શું? ત્યારે બ્રાહ્મણે કહ્યું, તમે જ્યારે આ દીકરીના લગ્ન કરશો અને સપ્તપદીની વિધિ થતી હશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થાનો આશીર્વાદ આપ્યો. ધનવતી બ્રાહ્મણની વાત સાંભળી હેબતાઈ ગઈ. તેણે બ્રાહ્મણને આ માટેનો કોઈ ઉપાય દર્શાવવા વિનંતી કરી. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું કે સિંહલદ્વીપમાં સોમા નામની એક ધોબણ છે. જો તે અહીં આવે અને તમારી દીકરીનું પૂજન કરે તો તે વિધવા થતી બચી જશે. આટલું કહી બ્રાહ્મણ ચાલતો થયો. ધનવતીએ આ વાત પોતાના પતિને કરી. આથી દેવસ્વામીએ પોતાના પુત્રોને એકઠા કરી બધી વિગત જણાવી. મોટા છએય દીકરાઓ ચૂપ ચૂપચાપ ઊભા રહ્યા. પણ બધાથી નાનો દીકરો શિવસ્વામી પોતાની બહેનને સિંહલદ્વીપ લઈ જવા તૈયાર થયો. આથી ભાઈ બહેન સિંહલદ્વીપ જવા ઉપડ્યા. અનેક સંકટો સહન કરતાં કરતાં તેઓ સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે હવે સમુદ્ર ઓળંગવો શી રીતે? તેઓ એક વડના ઝાડ નીચે બેઠા. આ વડ ઉપર એક ગીધ પોતાના બચ્ચા સાથે રહેતું હતું. તેણે પેલા નિરાશ વદને બેઠેલ ભાઈ બહેનને જોઈ તેની પાસે ગયું અને ખાવા માટે ખોરાક આપ્યો. પછી પૂછ્યું, તમે અહીં નિરાશ વદને શા માટે બેઠા છો? ત્યારે શિવસ્વામીએ ગીધને બધી હકીકત જણાવી. આથી ગીધે તેમને બંનેને સમુદ્ર પાર લઈ જવાની જવાબદારી લીધી. બીજે દિવસે સવાર થતાં જ ગીધે એ બંને ભાઈ બહેનોને પોતાની પાંખ પર બેસાડી સમુદ્ર પાર કરીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈ ઉતારી દીધા અને ગીધ પાછું ફર્યું. બીજા દિવસે સવારે ભાઈ બહેન વિચાર કરતા હતા કે શું કરવું? તેમણે સોમા ધોબણનું આંગણું વાળી ઝૂડીને સાફ કર્યું અને લીપીને પછી તેઓ સંતાઈ ગયા. સોમાએ સવારે ઉઠી અને બહાર નીકળીને આંગણું જોયું તો આશ્ચર્યનો પાર ન રહ્યો. તેને થયું કે મારું આંગણું કોણે લીપ્યું? તે વિચારમાં પડી, પણ કંઈ સમજણ પડી નહીં. આમ ભાઈ બહેન નિત્ય સવારે સોમાનું આંગણું સાફ કરીને લીપવા લાગ્યા. સોમા સવારે ઉઠીને જુએ અને નવાઈ પામે. આથી સોમાએ આંગણું કોણ સાફ કરીને લીપે છે તે જાણવા માટે રાતના તે સંતાઈ રહી. રોજના નિયમ અનુસાર સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરીને લીપવા લાગ્યા ત્યારે સોમા તેમની નજીક આવીને કહે છે, તમે કોણ છો? શા માટે મારું આંગણું લીપો છો? શિવસ્વામીએ કહ્યું, અમે બ્રાહ્મણના બાળકો છીએ. આ મારી બહેન ગુણવતીના નસીબે ચોરીમાં રંડાપો લખ્યો છે, પણ તમે લગ્ન પ્રસંગે હાજર રહો તો મારી બહેનને રંડાપો આવતો અટકે તેમ છે, એટલે અમે તમને પ્રસન્ન કરવા આ કરીએ છીએ. સોમા બોલી, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું વાળો તેથી મને પાપ લાગે. તમે મારા અતિથિ છો. હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે મહેરબાની કરીને આ કામ કરશો નહીં.
સોમાએ પોતાના દીકરાની વહુઓ બોલાવીને કહ્યું, હું આ બે ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણા ઘરે કોઈ મરી જાય તો હું આવું ત્યાં સુધી સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને ગુણવંતીને લઈને આકાશ માર્ગે ઉડી. પછી બધા કાંચીનગરમાં આવી પહોંચ્યા. સોમાને લઈ શિવસ્વામી અને ગુણવંતી ઘેર આવ્યા. ગુણવંતીને સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્રશર્મા નામના બ્રાહ્મણ સાથે ગુણવતીના લગ્ન ગોઠવાયા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા માંડ્યા ત્યાં તો રુદ્રશર્મા બેભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં આથી ઊહાપોહા મચી ગયા. સોમાએ બધાને શાંત પાડતા કહ્યું, તમે ચિંતા ના કરો, ઈશ્વર જમાઈને હમણાં જ બેઠો કરશે. આમ કહી તેણે અમાસનું પુણ્ય ગુણવતીને આપ્યું. એટલે તરત જ રુદ્રશર્મા બેઠો થઈ ગયો. બધાનો આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમાના પગમાં પડી. સોમા બધાયની વિદાય લઈને પોતાને ત્યાં આવવા નીકળી. તે સિંહલદ્વીપમાં આવી પહોંચી. રસ્તામાં એક બહેન કપાસનો ભારો ઉતારીને થાક ખાતી હતી. તેણે સોમાને કહ્યું, બહેન, આ ભારો માથે ચડાવો ને. સોમાએ કહ્યું, મારે અમાસનું વ્રત છે, આથી કરીને હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી સોમા આગળ ચાલવા લાગી. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ મળી. તેણે સોમાને કહ્યું, બહેન, મારા માથા ઉપરનો ભારો ઉતારો ને. ત્યારે સોમાએ કહ્યું, આજે મારે અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી શકાય નહીં. પછી સોમા આગળ ચાલી ત્યાં રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ 108 ફળો લઈ પીપળાની પ્રદક્ષિણા કરી અને ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્રશર્માને અમાસનું પુણ્ય અર્પણ કરીને પાણી વડે અંજલિ છાંટી હતી તે જ સમયે સોમાના ઘરે બધા પુત્રો મરી ગયા હતા. બધા સોમાની વાટ જોઈને બેઠા હતા. સોમાએ આ બધું જોયું. તેણે પીપળાની પ્રદક્ષિણા કરી અને વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું. હાથમાં સાકર લઈને 108 વાર ફરી ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થયા. આમ અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું માઘ અમાસ વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.